આ દ્રશ્યો છે ગીરગઢડા તાલુકાના હરમડિયા ગામના, જ્યાં આજે સવારે દસ કલાકની આસપાસ ગામની મુખ્ય બજાર વચ્ચે જ લોહિયાળ જંગ ખેલાયો હતો, જેમાં એકનું મોત થયું છે અને એક જિંદગી જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે. આ ગામમાં રહેતા ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયા અને તેમનો સગોભાઈ હરદીપ ઉર્ફે હકો ધીરુભાઈ ખસિયા, આ બંને ભાઈઓને સવારે ગામમાં પાન મસાલાની દુકાન ચલાવતા રાજા ગંગદેવ નામના વ્યક્તિ સાથે બવાલ થઈ હતી, જેના કારણે પાન મસાલાની દુકાન ચલાવનાર રાજાએ છરી અને તીક્ષ્ણ હથિયારથી બંને ભાઈઓ પર તૂટી પડ્યો હતો, જેમાં ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયા ત્યાંને ત્યાં જ ઢળી પડ્યો હતો અને ઘટના સ્થળે જ દમ તોડી દીધો હતો. બીજી તરફ તેનો સગો ભાઈ હરદીપ એટલે કે હકો ગંભીર રીતે ઘાયલ થતા જૂનાગઢ ખસેડાયો છે. હરમડિયા ગામમાં હત્યા થતા ગામની બજારો ટપોટપ બંધ થઈ ગઈ હતી. બીજી તરફ પોલીસનો એએસપી સાથે મોટો કાફલો હરમડિયા પહોંચ્યો હતો. આરોપી દુકાન ખુલ્લી છોડી નાસી ગયો હતો, તો તેના ઘર પર પણ તાળું જોવા મળ્યું હતું. જોકે પોલીસે આરોપી રાજા ગંગદેવને ગણતરીની કલાકોમાં ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી છે. પોલીસના જણાવ્યા મુજબ આરોપી અને મૃતક વચ્ચે પ્રેમ પ્રકરણનું મનદુખ હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. હરમડિયા ગામમાં ચર્ચાઈ રહ્યું છે કે આરોપી અને મૃતક વચ્ચે લાંબા સમયથી યુવતી પ્રકરણ બાબતે મનદુખ ચાલતું હતું. આજે સવારે એક ભાઈની હત્યા અને બીજા ભાઈને ગંભીર ઈજા થયા બાદ નાના એવા ગામમાં ચર્ચાનો દોર શરૂ થયો છે. મૃતક અને ઈજાગ્રસ્ત બંને ભાઈઓ આજે સવારે દસ કલાકની આસપાસ આરોપી રાજા ગંગદેવની દુકાન પાસે કંઈક ખરીદવા ગયા હતા. આ સમયે અગાઉના મનદુખના કારણે બંને ભાઈની હત્યા કરવાના ઈરાદે આરોપી રાજા ગંગદેવે તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ગંભીર ખસિયાનું મોત નીપજ્યું હતું. એક ભાઈને ગંભીર હાલતમાં ઉના અને ત્યારબાદ જૂનાગઢ ખસેડવામાં આવ્યો છે. સમગ્ર મામલે પોલીસને હાલ પ્રેમ પ્રકરણની કડીઓ જોડતી જોવા મળી છે. તેમ છતાં પોલીસે આરોપી વિરુદ્ધ હત્યાનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પ્રાથમિક માહિતી મુજબ આજરોજ હરમડિયા ગામે મર્ડરનો બનાવ બનેલ છે, જેમાં ઋત્વિક ઉર્ફે ગંભીર ધીરુભાઈ ખસિયાનું મરણ થયેલ છે તથા હરદીપ ઉર્ફે હક્કો ધીરુભાઈ ખસિયા ઘાયલ છે. બનાવ સવારના નવથી દસની વચ્ચે બનવા પામેલ છે. બનાવની જાણ થતાં જ પોલીસે તાત્કાલિક બેથી ત્રણ ટીમો બનાવી આરોપીની તપાસ શરૂ કરેલ, જેમાં ગણતરીના કલાકોમાં જ એલસીબી દ્વારા આરોપીને હસ્તગત કરવામાં આવેલ છે. પ્રાથમિક રીતે જૂના પ્રેમ પ્રકરણને કારણે મનદુખ હોવાને કારણે આ બનાવ બન્યો હોવાનું જણાઈ આવે છે.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.